નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, લુણાવાડામાં ગટર યોજનાને બદલે મોતની યોજના જેવા દ્રશ્યો સર્જાતા જોવા મળ્યા. લુણાવાડા દરકોલી તળાવ નજીક રેવા પાર્ક અને ટેલિફોન એક્સચેન્જ વચ્ચે આવેલી ખુલ્લી ગટરમાં એક ગાય ખાબકતા ગૌ સેવકોમાં ભારે નારાજગી જોવા મળી. લુણાવાડા ફાયર ફાઇટર રેસ્ક્યુ ટીમ અને રેવા પાર્ક જીયા હોમ્સના સેવાભાવી મિત્રોની મદદથી રેસ્ક્યુ કરીને અબોલ જીવને બહાર કાઢી બચાવી લેવાઈ હતી. લુણાવાડામાં આવી કેટલીય ખુલ્લી ગટરો જોવા મળે છે. વહીવટી તંત્રની બેદરકારીને કારણે આવી ઘટનાઓ અવારનવાર બનતી રહે છે. આ બાબતે વહીવટી તંત્ર ધ્યાન લઈને તાત્કાલિક અસરથી જો ગટરોને વ્યવસ્થિત રીતે કવર કરે તો આવી ઘટનાઓ બનતી અટકી શકે છે. રિપોર્ટ અતિરેક શાહ, વીએમ ન્યૂઝ, લુણાવાડા.